એમ છે પાર્ટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. Very good morning. સવારમાં આપણે લગભગ 9:30 કા 10 જેવું થયું છે. અત્યારે જાવી છીએ બહાર. હોળી ધૂળેટી પતી ગઈ છે સંપૂર્ણ રીતે અને આપણે પાકો કલર તો લગાવ્યો નહોતો, એટલે આપણા ફેસ ઉપર કાંઈ પ્રોબ્લેમ થયો નથી, બરોબર? કાળુભાઈ આગળ બેઠા છે, તમને દેખાતા નહીં હોય કારણ કે થોડાક આઘા છે. બાકી તો જો ભાઈ હેલા જ આવી છે અને બાકડે બેસીશું, શાંતિથી મોજ કરશું. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ એ તો કરવું જ હોય ભાઈ, કારણ કે 400 સબસ્ક્રાઈબર છે ને, આપણો એ ગોલ છે કે 400 સબસ્ક્રાઈબર આપણે એક મહિનામાં જ કમ્પ્લીટ કરવા છે, બરોબર? જો સામે કાળુભાઈ બેઠા છે, તો 400 સબસ્ક્રાઈબર જેટલી જલ્દી થાય એટલે આપણે પૂરા કરવાના છે. અને બે દીથી આપણા કાળુભાઈ જ વ્લોગ લે છે, તમને ખબર જ હશે. અને કાળુભાઈની કમેન્ટ્રી એટલે ભૂકા કાઢી નાખે. જેટલા નવા છે એને નહીં ખબર, કાળુભાઈ આપણા રાજકોટ ગુરુકુલમાં રહે છે અને ન્યાની ક્રિકેટનું જે ટુર્નામેન્ટ થતી હોય ન્યાના ભાઈ આપણા ઓલા છે, ઓલા સ્પીકિંગવાળા. તો શું છે, થોડુંક પ્રોફેશનલી આપણા કાળુભાઈ કમેન્ટ્રી આપી દે છે. અને આપણા વ્લોગ જે છે એ હમણાં બે દીથી એક એક 24 મિનિટનો અને 17 મિનિટના અને 18 મિનિટના કાળુભાઈના લીધે જ થાય છે. તો આપણે કાળુભાઈને ધન્યવાદ કહેવા જોઈએ. તમને તો નગર મારા બ્લોગ તો તમને ખબર જ હોય કે 2 મિનિટ, 3 મિનિટ, 4 મિનિટ, 5 મિનિટ, 6 minute maximum, પછી તો આપણે ઉડી જ જાવી. પણ કાળુભાઈના લીધે બહુ બધો કોન્ટેન્ટ આપણને મળી રહી છે. કાળુભાઈનો સાઉન્ડ અત્યારે વિડીયો આપણો જ ચાલુ છે. હોળીનો સ્પેશિયલ વિડીયો તમે જોયા નથી તો જોતા આવજો. આ જગ્યાએ પર જ આખી ટીમ આવી હતી, જે થંબનેલમાં આપણે લગાવેલું છે, બરોબર? અને બસ બીજું તો દેખાડતા રહેવું. લાઈક અને સબસ્ક્રાઈબ તમે કરી દેજો. ગાઈઝ બહુ સરસ બેઠા, 11:30 થયા છે. કાળુભાઈ આપણા વયા ગયા છે. આવજો કાળુભાઈ. અને આપણે આવી જમવાનું હોય છે, કારણ કે બપોર થઈ ગઈ છે, જમવાનું હોય, ટિફિન દેવા પણ જવાનું હોય દુકાને, તો જાવી. અને મારા હિસાબથી બપોર વચાડું તો આપણું કપાઈ જાય, કાં તો દુકાને કપાય કાં તો ઘરે કપાય. એટલે બપોરે કાંઈ લાંબો અમથે કરતા ન હોય, એટલે કાંઈ એવું બતાવવાનું હોય નહીં, બરોબર? બાકી કાંઈ કરીશું, બેસીશું બહાર તો દેખાડશું તમે તારે ચોક્કસ. અને બાકી તો બસ લાઈક કરી દેજો. હવે જમવા બાજુ જાવી છીએ અને પછી મળવી. ચાલો મિત્રો, જાવી છે આપણે વાડીએ અને અત્યારે રસ્તામાં છીએ. આપણે યારે છે આ કાંટો આપણે લઈને જાવી છીએ અત્યારે, વજન કાંટો છે અને એક હાથે હું ગાડી ચલાવું છું, તમને દેખાતો જ હશે, પણ કાંઈ વાંધો નથી કારણ કે આપણે વાડીના રોડ છે, બહુ કાંઈ અવર જવર હોય નહીં. અને બસ જાવી છીએ અને ત્યાં જઈને શું કરવી છે આપણે બતાવશું અને આપણે ટાંકાની વાત પણ કરશું, કારણ કે નાવાની બહુ ઈચ્છા થાય છે ટાંકામાં. તો કેદી ખાલી થાય એમ છે એ પ્રમાણે આપણે બધો મેળ કરશું ને આપણા મિત્રને પણ બધાને કહેવું, એટલે જે રીતે મેળ હોય એ રીતે કરશું. અને પહેલાં તો આ પુગાડવી કાંટો અને ત્યાં જઈને મળવી હવે. ચાલો મિત્રો, સક્સેસફુલી આપણે વાડીએ પૂગી ગયા છીએ. આપણી ગાડી અહીંયા પડી, આગળ કાંટો હતો. આ બેઠક વ્યવસ્થા આપણી બહુ સરસ. હવે તમારે મારા હિસાબથી તમને કંઈ દેખાડવાનું બાકી નથી લગભગ. તમારે કાંઈ જોવું હોય તો આપણી ગાય તો જો એટલા આ ત્રણ જ રહ્યા છે. હવે ઊભા રહ્યો હરખો, આપણે થોડાક આઘા જ આવીને પછી દેખાડવી. પાછળ દેખાતા હોય તો જોઈ લ્યો, ત્રણ જ રહ્યા છે અને અંદર એક હજી બે છે, એટલે પાંચ રહ્યા છે. નકર આપણા છ મેમ્બર હતા. ગાય આપણી વહી ગઈ છે, એની અહીંયા દફનાવેલી છે આપણે. આ તમને ઢોરો દેખાતો હોય છે.
અને બસ આવું બધું હાલે છે. અહીંયા આવ્યા છીએ અને ટાંકાનું તો આપણને ખબર નથી, કારણ કે હજી પૂછ્યું જ નથી આપણે. જામફળીમાં કેટલાક છે જોવી. આવ્યા તો છે હો, પણ એમ નાના નાના છે. હવે તમને દેખાતા તો નહીં હોય મારા હિસાબથી. ઊભા રહ્યો, ટ્રાય મારવી આપણે, તમને દેખાય જાય એવું કાંઈક કરવી, બરોબર? જોવો, હા, જો આવડા આવડા આવ્યા છે ક્યાં? હા, નાના નાના આવ્યા છે, નાના નાના, બહુ જ નાના નાના આવ્યા છે. તો એવું બધું હાલે છે. અને બાકી આ બાજુ તો આપણો હરગવો છે બિચારો, એમને ટીટમાકડીની જેમ ઊભો છે. અને આ લીંબુડી છે, લીંબુ એકે દેખાતા તો નથી નીચે પડેલા, પણ જો હોય તો એને મૂકવાનું થતું જ નથી, કારણ કે ભાઈ હોય તો આપણું જ છે ને ભાઈ, બીજા કોઈનું છે થોડી. અને બે દીથી આ વ્લોગ આપણા તમે નથી જોયા તો જોઈ લ્યો. હજી કહું છું, કાળુભાઈની કમેન્ટ્રી એટલે ભૂકા કાઢી નાખી, એમાં કાંઈ ન ઘટે, કારણ કે કાળુભાઈ વસ્તુ જ અલગ છે. એ શું છે હજી આમ હું આમાં આની હારે ભટકાણો, બોલો. એમાં શું છે, કાળુભાઈ વસ્તુ શું કામ અલગ છે તમને ખબર છે? કારણ કે ભાઈ રાજકોટથી આવ્યા છે ભણીને ગણીને, અને 12મું હતું ભાઈનું, પેપર દેવાઈ ગયા છે, એટલે શું છે આમ ખુશી હોય, સમજો તમે. અને ભાઈને આવડે છે પણ સારું, થોડીક કમેન્ટ્રી બમેન્ટ્રી કરી લે છે સારી, આમ તો બહુ સારી કરી લે છે, મજા આવે એવું. તમને શું છે આમ આનંદિત થઈ જાઓ, પ્રફુલ્લિત થઈ જાઓ. અમુક અમુક એવા માણસ હોય ને જે બોલે એટલે આમ મજા જ આવે. તો કાળુભાઈ આપણા એવા છે. અને આ છે આપણી સીતાફળી. આને જ્યારે ઓલી કરી હતી ને ત્યારે હાવ હુકાઈ ગઈ હતી, પણ હવે કાંઈ વાંધો નથી, કારણ કે અહીંથી ધોરિયો આ આધા બાજુમાં જ ધોરિયો છે, એટલે અહીંથી પાણી આવતું હોય ને એટલે કાંઈ હવે બે આપણા સીતાફળીને શું કહેવાય, સ્ત્રીલિંગ આવે કે બોલી એ જે આવે એને મૂળ પાણી મળી રહે ને એટલે થઈ જાય રેડી. અને બાકી તો હવે અહીંયા શું કરીશું એ આપણને નથી ખબર, પણ જે કરીશું તમે તો હારે છો જ, તમને દેખાતા રહેવું. બાકી તો હજી સુધી લાઇક નથી કર્યું તો કરી નાખો. અને 400 સબસ્ક્રાઈબર મેં કીધું એમ હું કહું જ છું બધાયમાં, આ એક જ મહિનાની અંદર 400 સબસ્ક્રાઈબર કરવા છે. આપણા શું છે થોડુંક માથે વહી જાય છે, એકાદ મહિનો થઈ જાય છે એની ઉપર માથે વૈશાખ 25 દી વહી જાય છે, તો એવું નથી કરવાનું, આપણે મહિનામાં કરી નાખવા છે. તો બસ તમારો સપોર્ટ બનાવતા રહેજો. અને આ ટાંકાનું કાંઈક કરીશું આપણે નાવાનું, એ જલ્દી તમને ખબર પડી જશે. ચાલો પાર્ટી ઘરે આવી ગયા છે અત્યારે. અને હવે નાસ્તો કરવાનો વિચાર છે. ટાઈમની વાત કરવી તો 5:30 થયા છે. નાસ્તો બસ્તો કરવી અને પછી મળવી. ચાલો ગાઈઝ, અત્યારે પુલે આવી ગયા છે આપણે. બહુ સરસ પવન આવે છે. આપણે યાર દિશાંતભાઈ છે અને અત્યારે અમે બેઠા છીએ. અને બીજું શું હતું?
બસ કાંઈ નહીં, મેચ જોવી.
મેચ જોવી છે. આ ગુજરાતની મેચ છે. તમને આ બ્લર બ્લર દેખાડતો હોય છે, આગળના કેમેરાથી હું વિડીયો લઉં છું, એની માટે માફ કરજો, કારણ કે અહીંયા પુલ ઉપર છે, લાઇટ ચાલુ કરાય એમ નથી, નકર અમારા મોઢા જોઈ જાય ને તો બધા સેલ્ફી પાડવા આવી જાય, વાંધો એ છે. બરોબર ને દિશાંતભાઈ? થોડા ખુશ છે અમારા.
મોટા યુટ્યુબર.
હા, એ થોડુંક ઊંચું રહ્યું ને, અને એવું બધું હાલતું રહે. પણ તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આગળનો નજારો થોડોક દેખાડી દઉં. તો આ છે અમારો પુલ, બરોબર? ગાડીઓ અહીંયાથી અહીંયા અવર વ્યવર થાય છે અને થોડોક ઘણું તમને પબ્લિક પણ દેખાતું હોય છે, કારણ કે શું છે, ઓલું હોય ને આજે એટલે હવે શું છે, ઉનાળો આવ્યો ને એટલે બધા પેવા આવે ને અહીંયા પવન શું છે થોડોક સારો આવે. તો મેચ જોવી છે, શું થાય છે એ તો અમે જોઈ લેવું અને પછી આપણે શાંતિથી બ્લોગ એન્ડ કરીશું. પણ અત્યારે અમને મેચ જોવા દો, બરોબર? તો થોડીક વાર રહીને આપણે મળવી. ચાલો દોસ્તારો, આપણને દિશાનભાઈ ઘરે ડ્રોપ કરી દીધા છે અને હવે ઘરે આપણે જાસવી. તું ભાઈ ઘરે જઈને હવે સ્કૂલે જવાનું. દિશાનભાઈ જાય છે તો આપણે હવે અહીંયા બે નો કરશું, બરોબર ને દિશાનભાઈ? અને ગુજરાતની મેચનું શું થાય, શું લાગે છે?
અઘરું છે.
અઘરું છે, બહુ અઘરું છે. લગભગ તો હારી જાય. પછી કાલ સવારે ખબર પડે અમને, કારણ કે અમે હુઈ જાહું. મેચ ચાલુ હશે તો નહીં હોય તો જોઈ લેવું, બાકી તો સૂઈ જશું. અને આજનો વ્લોગ આપણો અહીંયા સુધી રાખવી ને તો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. 400 કરવાના છે. હું મળું તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.